સુરત શા માટે આવ્યો છે તે અંગેની તપાસ હાલ પોલીસ કરી છે જ્યારે કેટલાક લોકોએ અંશ પર જીવલેણ હુમલો કર્યો હતો બુમાબુમ થતા સ્થાનિકો તેને બચાવવા માટે આવી પહોંચ્યા ઘટનાની જાણ થતા ડિંડોલી પોલીસનો કાફલો ઘટનાસ્થળે પહોંચીને તપાસ શરૂ કરી હતી પોલીસે સમગ્ર મામલે હુમલો કરનાર શખ્સ વિરુદ્ધ ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી છે ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ ડિંડોલીમાં હત્યાનો બનાવ બન્યો છે શું છે સમગ્ર ઘટના ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં મહાદેવનગર બે સોસાયટીમાં એક હત્યાનો બનાવ બન્યો છે આ બનાવમાં અંશ નામના એક વ્યક્તિની હત્યા થઈ છે એ અંશ અહીંયા એકાદ મહિનાથી આવ્યો હતો પહેલાં એ બારડોલીમાં એક નશા મુક્તિ કેન્દ્રમાં એડમિટેડ હતો એવી એ માહિતી પોલીસને આપવામાં આવી છે પોલીસ આ બાબતે તપાસ કરી રહી છે કે એ કેટલો સમય ત્યાં એડમિટેડ હતો ત્યાંથી આવન જાવન કરતો હતો કે ત્યાં સળંગ એડમિટેડ હતો આ ઉપરાંત જે અંશ સાથે જોડાયેલા લોકો છે એ કોણ કોણ હોઈ શકે એની પણ અમે તપાસ કરી રહ્યા છીએ આ ઉપરાંત સીસીટીવી કેમેરા અને અન્ય જે ઇન્ફોર્મેશન હોય ટેકનિકલ ઇન્ફોર્મેશન તદુપરાંત અમે જે હ્યુમન રિસોર્સ અમારા હોય છે એના થકી અમે તપાસ કરી રહ્યા છીએ કે આમાં જે પણ સસ્પેક્ટ વ્યક્તિ હોય એની અમે આઈડેન્ટિફાઈ કરી અને પછી એને આગળની કાર્યવાહી કરવા પ્રયાસ કરી રહ્યા છીએ પ્રાથમિક વિગતમાં કંઈ સામે હોય હાલમાં જે વિગત છે એ મુજબ આ વ્યક્તિ એકાદ મહિના પહેલાં બારડોલીમાં નશા મુક્તિ કેન્દ્રમાં એડમિટેડ હતો અને ત્યાં ટ્રીટમેન્ટ લઈ રહ્યો હતો પરંતુ ત્યાં સળંગ ટ્રીટમેન્ટ હતી કે અહીંયા આવતો જતો હતો એ અમે તપાસ કર્યા છે એ સાથે એની સાથે લોકો કોણ કોણ જોડાયેલા હતા એ જગ્યાએ અને અહીંયા પણ કોણ એની સાથે એના મિત્રો હતા એની તપાસ અમે કરી રહ્યા છીએ